આ બંને વચ્ચે ગઈકાલે ઝઘડો થયો હતો આ પહેલાં પણ તેઓ વચ્ચે અવારનવાર ઝઘડો થતો રહેતો હતો આ બાબતના સાક્ષી એના જે રિલેટિવ્સ છે એ પણ છે ત્યાં હાજર છે અને ગઈકાલે એણે બપોરના સમયે સવા ત્રણની આસપાસ ચપ્પુ મારી અને પોતાની પત્નીની હત્યા નિપજાવી હતી ચપ્પુ મારીને પોતે ત્યાંથી ભાગી ગયો હતો અને પોલીસ સ્ટેશનમાં સામેથી હાજર થઈ ગયો હતો અને જણાવ્યું હતું પોલીસને કે એણે પોતે આ પ્રકારની એક હત્યા નિપજાવી છે એના પત્નીને સારવાર અર્થે એકસો આઠમાં લઈ જતા હતા આ દરમિયાન એમનું મૃત્યુ થયું હતું પોલીસે આ કાયદેસરની કાર્યવાહી કરીને ધરપકડ કરી છે આરોપીની આ ઉપરાંત જે અન્ય જે પુરાવા છે એ અને સાક્ષીઓ એના નિવેદનો પણ અમે લઈ રહ્યા છીએ અને એફએસએલ બોલાવી અને જે સાયન્ટિફિક એવિડન્સીસ હોય એ ભેગા કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે સર મૂળ કારણ આ સમગ્ર ઘટનામાં અત્યારે જે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ અને જે મરણ જનાર છે બંને પતિ પત્ની હોય બંને વચ્ચે હવાના કોઈને કોઈ કારણસર ઝઘડા થતા હતા પારિવારિક ઝઘડાઓ હતા પરંતુ આ ઝઘડાના શું કારણ હતું એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે અગાઉ ઘણી વાર એમના વચ્ચે ઝઘડા થયા છે અને બંને લોકો અહીંયા મજૂરી અર્થે આવ્યા હતા બંને મૂળ જાંબુઆ મધ્યપ્રદેશના રહેવાસી છે અને આ બીઆરસીમાં જે બિલ્ડિંગ બની રહ્યું છે એના મજૂરી કામ અર્થે અહીંયા આવ્યા હતા